ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ એક બે હજાર પચીસ ને વાર શુક્રવારના જીરું અને એરંડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવવાની છે. જીરું રાજકોટ ચાર હજાર સોથી ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા, ગોંડલ ચાર હજારથી ચાર હજાર ચારસો ને એકસઠ રૂપિયા, જેતપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો ને પાંસઠ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર ને પાંચસો રૂપિયા, અમરેલી તેત્રીસોથી તેતાલીસો ને એંસી રૂપિયા, જસદણ સાડત્રીસો પચાસથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, કાલાવડ એકતાલીસોથી બેતાલીસો ને પંચ્યાસી રૂપિયા, જામજોધપુર ઓગણચાલીસોથી ચુમ્માલીસો ને એકાવન રૂપિયા, જુનાગઢ ચાર હજાર ચાલીસથી પિસ્તાલીસો ને દસ રૂપિયા, સાવરકુંડલા તેતાલીસો એકત્રીસથી ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા, મોરબી ચાર હજારથી તેતાલીસો ને સિત્તેર રૂપિયા, હળવદ બેતાલીસોથી પિસ્તાલીસો ને ચુમ્મોતેર રૂપિયા, ઊંઝા ચાર હજારથી ઓગણપચાસો ને પચાસ રૂપિયા, હારીજ બેતાલીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા, પાટણ એકતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ધાનેરા બેતાલીસો પિસ્તાલીસથી બેતાલીસો ને છેતાલીસ રૂપિયા, થરા આડત્રીસોથી ચુમ્માલીસો ને ત્રીસ રૂપિયા. જીરાના બજાર ભાવ જાણ્યા બાદ એરંડાના બજાર ભાવની માહિતી મેળવીએ. રાજકોટ અગિયારસો ત્રીસથી બારસો ને અઠ્યાવીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકાવનથી બારસો ને છાસઠ રૂપિયા, જામનગર અગિયારસોથી બારસો ને સત્તર રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી અગિયારસો ને એક રૂપિયો, વિસાવદર નવસો પંચોતેરથી અગિયારસો ને એકસઠ રૂપિયા, ધોરાજી એક હજાર છપ્પનથી બારસો ને એક રૂપિયો, તળાજા અગિયારસો ચાલીસથી અગિયારસો ને સાઠ રૂપિયા, હળવદ બારસો વીસથી બારસો ને ઓગણસાઠ રૂપિયા, જસદણ અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો ને સેતાલીસ રૂપિયા, બોટાદ સાતસો પાંચથી અગિયારસો ને નેવું રૂપિયા, ભચાઉ બારસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા, દશાડા પાટડી બારસો ચોવીસથી બારસો ને ત્રીસ રૂપિયા, ડીસા બારસો ચુમ્માલીસથી બારસો ને ત્રેપન રૂપિયા, ભાભર બારસો ત્રીસથી બારસો ને બાસઠ રૂપિયા, પાટણ બારસો આડત્રીસથી બારસો ને અડસઠ રૂપિયા, ધાનેરા બારસો તેતાલીસથી બારસો ને પાંસઠ રૂપિયા.